ના મરે તો એ ચર્ચા શું સાંભળી કે છે રોજ માં કે છે એ ચર્ચા સાંભળીને આશ્ચર્ય થયું કેમ

આજ દિવસ સુધી તો એ લીલા કરવા વાળું કોણ ભગવાન વૈષ્ણવ તો શું એવા જવાબ આપશે જવાબ આપશે પણ કયો આપશે વિષ્ણુ ભગવાને કરી આપશે એમને ખબર નથી કે એ જીવ ઉપર અક્ષરની આતમ ને અક્ષરાતીત નો જોશ હતો હવે એ ચર્ચા જે કરે છે એની અંદર ત્રીધા લીલાના ભેદ ખુલે છે ચતુરા પોકર આશ્ચર્યમાં એટલા માટે પડી જાય છે કે આજ દિવસ સુધી મારું જે સમય મે વેડપ્યો એ સમય ખોટો વેડપ્યો કોતી કથાઓ મે સાંભળી જે કથાઓ સાંભળવાથી મને કશું ના મળ્યું જે કથાઓ સાંભળવાથી મારો વ્યસન ના છૂટ્યો સુંદર સાજી કથા આપડે તો વ્યસન છૂટે કે ના છૂટે ભજન કરવાનું શા માટે ચલમ પી પીન નો થાય તો અલખદની પાટે આવે સુંદર સાથ આપણે કયો જઈ રહ્યા છીએ આપણે કેવી ભક્તિ કરી રહ્યા છીએ આપણે આવામાં બોન મારી રહ્યા છીએ હવે ના મારશો એક લક્ષ બનાવો કે મારે શું કરવું છે મારે કોણી છે તમે પાડી પાડી લાવું ગુરુજી પણ મને પક્ષી ની દેખાતી નથી એ ઓખ અર્જુન ને દેખાતી હતી એ ઓખ સુંદર સાચી એ લક્ષ આપણને બતાવ્યું છે વાણી દ્વારા કે આપણા જીવન ની અંદર એક લક્ષ હોવું જોઈએ આત્મા કલ્યાણ નું આપણું લક્ષ હોવું જોઈએ પરમધામ નું આપણું લક્ષ મૂળ મિલાવો હોવો જોઈએ સુરતા એક હી મૂળ મિલાવા મય શામ શામાજી સાતજી જીત બેઠે ચોક વતન સુંદર સજ્જી તો એ ચતુરા પોહકના આ વાની સાંભળીને આશ્ચર્ય મત સોબત લાલસો એ વખતે એમની સોબત કોની પાસે થાય લાલસો સુંદર સાજી કે જેના થકી આજે તમે વિતક સાંભળો છો જે જાગની અભિયાનાસજી સમર્પણ છે ભલે એ દરિયામાં ગમે તેમ ખાઈ સુંદર સાજજી એક લોટો હાથમાં હતો અને પ્રાણનાથજી સાથે નીકળી ગયા છે ત્યારથી માડીને સુંદર હાથ બનીને રહ્યા છે એમની આતમ પર બેસીને સુંદર સાત રાજ્ય મહેર કરી છઠ્ઠા દિવસની અંદર મહામતી ની સુંદર સાહજી ખિતાબ મળ્યો અને આપણને આ વાણી ચાર ત્રણસો ને સિત્યોતેર ચોપાઈ આપણને આપી

કેટલો 99 જહાજના માલિક હતા તેમ છતો તે શું કરતા હતા ભાગવતની કથા કરતા હતા કેમ કે હું ભાગવતની કથા કરું તો મારું આત્માનું કલ્યાણ થાય એ લાલદાસજીને સમય હતો 99 જહાજ હતો તોય આપણને બે વીગો હોય છે તોય આપણને ટાઈમ મળતો નહીં કે આજ આખો દારો દરવાડીયું બોધ્યું એટલે મેર પડવાનો આપણે કેટલો બોણાબાજી કરીએ છીએ ચર્ચા સાંભળવા બોણો સુંદર સાથ સુંદર એક આત્માના કલ્યાણ માટે બીજાનું કામ કરવાનું હોય તો એક કામ માં પડતો મૂકીને આપણે જઈએ છીએ ખુદના માટે સુંદર શાહજી જે માનસ બોણાબાજી કરે ને એ માનસ આત્મઘાતી છે આત્મઘાતી માણસ કેવાય

તો એ ચતુરા પોહકર બેટો બેટો લાલદાસજી સાથે થાય છે કે છે એ વાત હવે લાલદાસજી ને કરે છે કે છે ચર્ચા સુન કે આયા જો ચર્ચા સાંભળી ને આયા પછી કહા ભ્રજો અખંડ કયો કરે ને લાલદાસજી ને પ્રશ્ન પૂછો પુષ્કર બ્રાહ્મણે લાલદાસજીને પ્રશ્ન પૂછ્યો કે તમે વ્રજ અખંડ વિલાસ આજે વૈષ્ણવ એનો મંત્ર બનાવી દીધો છે પણ એ નિત્ય વિલાસ જે અખંડ છે અખંડ પહેચાન નથી એમને તો એ રાસ એ વ્રજ અને રાસ એ ક્યાં આગળ રમાઈ રહ્યો છે ક્યાંગર અખંડ છે કે છે એ તો તું કહ છો કે છે તો એનું સ્થાન તો હોવું જોઈએ અખંડ ઘર છે ન્યારું પણ સોના ન્યારું ભાઈ બ્રહ્માંડ થી ને બ્રહ્માંડ થી તમે બ્રહ્માંડ કેમ બતાવો છો રાસ અને વ્રજ અમારી દ્રષ્ટ એટલે કે એના માટે દિવ્ય ચક્ષુ જોઈએ આ ચક્ષુ થી જોવાય નઈ કે છે ચરમ આખ ક કહી ચતુરા શું કે છે કયો તુ નજર તમારી આત્મા દિ ક્યારે તમારી એ નજર ક્યારે કે છે તમારી આટલી તો ઉમર ગઈ તમે ભાગવતચાર્ય છો કેટલાને સંભળાવો છો અત્યાર સુધી તમારી એ દ્રષ્ટિ નથી એ અખંડ વ્રત ને રાસ ને જાણવું હોય જોવું હોય નિહાળવું હોય ને તો દિવ્ય જ્ઞાન જોઈએ અટકલે કેમ પામીએ સુંદર સાત અટકલ ના જ્ઞાન થી પાર વાતો ના થાય અખંડ વ્રત રાસ ન્યારો છે ખરો પણ સુંદર સાત એ દિવ્ય દ્રષ્ટિ દ્રષ્ટિ તમારી ક્યારે ખુલશે કજ ક્યારે તમારી આત્મા જાગૃતિ થશે તો તમારા જીવનમાં અજવાળું આવશે કે છે પાંચ કો પાંચ તત્વ ત્રણ ગુણ અને આખું બ્રહ્માંડ સમજો કે આપણે કોઈ બસ ની અંદર બેઠા છીએ એ બસ સુંદર સાતજી ડ્રાઈવર કંડક્ટર હંગાઢીણ માં પડી ગઈ તો

નાશ છે લાલ વિચારમાં પડી ગયા હે આ વાત ભાઈ લાયો આજે દુનિયાને એ આશ્ચર્ય થાય છે કે આ બધું લાયા ચોથી અતાર સુધી તો બધું ચાલતેલું રાબેતા મુજબ આ નવા નવા રિવાજો લઈને પ્રાણનાથજી ની વાણી ની શરૂઆત થાય છે કે જે દુનિયામાં નતું એની શરૂઆત થઈ તો નવું જ હોય ને દુનિયા માટે તો નવું જ છે ને કારણ કે જ્યોતિ બ્રહ્માંડ થયું ત્યારથી એનું જ ચાલતું આવ્યું પરમાત્માને કઈ રીતે પૂંજન કરવું કઈ રીતે ભક્તિ કરવી પરમાત્મા જેને જેનો દર લાગ્યો જેને સુંદર નાગ નો દારો લાગ્યો ગોગા દેવ એટલે જેટલા દેવ સુંદર જેને ચે સુંદર સાતજી આપણે પ્રકૃતિના પૂજકો બની ગયા પ્રકૃતિના પૂજક એટલે પ્રકૃતિને સાચવવા માટે નદી નદીને માતા કેમ કે નદી માતા છે નદી માતા નથી પણ નદી માતા એટલા માટે કહેવામાં આવી કે નદીમાં રહેલું પાણી એ માનવ જીવન માટે અનમોલ છે એટલા માટે એ નદીમાં કોઈ ગંદકી ના કરે એ નદીમાં નદી પવિત્ર રે પાણી પવિત્ર રે જેથી કરીને માનવ સમાજ એનો ઉપયોગ કરે એટલા માટે રૂપ આપવામાં આવ્યું કેમ કે માતાના ખોળામાં કોઈ ગંદકી એટલા માટે માતા કહેવામાં આવે છે પણ આપણે શું કરીએ છીએ તમે માતા તરીકે માનતા હોય કોઈ નદીને તો એ માતા તરીકે તમે રો

પ્રણામી થઈને ભાગવત ભાગવતચાર્યો બન્યા છે એટલે દુખ છે હીરો હાથમાં આવ્યો છે ધન ખાવાનું અને ગુણ ગાવાના સુંદર વિચારો કેવાનું કે અમે સુંદર સાત પણ સુંદર સાત તમે વિચારો એ હાલત છે આજે આપડી એ હાલત કરી મૂકી છે કે દણ ખાવાનું ધણી નું ગુણ ગાવાના વીરાના તમને પ્રાણનાથજી ની બાણી મળી પેલા તમે તમારી શક્તિ ને પારખો તમે કોણ છો તમે ખુદ કેસરી સિંહ છો પણ તમે ગેટોના ટોળામાં ઘુસી ગયા છો

મારે એમના દર્શન કરવા છે કે આવી ઊંચી ખબર પડી કે કોઈ સાધારણ ના હોય પણ આપણે તો સુંદર આપણે પ્રાણનાથજી ને કેટલા ઉપનામ આપી દીધો કઈ શ્રેણીમાં માં આપણે પ્રાણનાથજીને આજે માનવા લાગ્યા સુંદર સાત પ્રાપ્ત કરી તબ ચતુરે કહ્યા અરે ચતુરા ભાઈ શું કે છે કોઈ સાધ આયે ઈ અંદર કોઈ એક સાધુ મહાત્મા આયા છે તો આ ચર્ચા થાય છે બ્રજ રાસ કી બ્રજ ને મહામતી ની છનાવટ છે સુંદર ને નગર ની છે ઠઠ્ઠા નગર અંદર બે મહાન આત્માઓની જાગૃતિ થાય છે એને તમારા જીવન ની અંદર આત્મસાત કરી લો

એટાનગર માં મેહર થયેલી સુંદર સાજી ચિંતા પવિત્ર કોની પર મેહર થાય મેહર કોની પર થાય કે જેના હોય એની પર થાય તો બેસક બેસક નક્કી કરી લેજો કે હું આત્મા છું બધા બેઠા છો ને એ બેસક તમે નક્કી કરી લેજો કે કે હું આત્મા આત્મા છું સિવાય આ જ્ઞાન કોઈને મરી પણ ના શકે તો એ બેસક રીતે તમે નક્કી કર્યો કે હું તો એ રીતે ચાલવાનો પ્રયત્ન કર હું પરમધામની આત્મા છું તો હું પરમધામની આત્મા છું કોઈ રાષ્ટ્રપતિ ની પત્ની હોય તો રાષ્ટ્રપતિ ની પત્ની કઈ રીતે રહે કે મારા પતિ જે છે રાષ્ટ્રપતિ એને કોઈ પણ કલંક લાગવું જોઈએ નહી એવી એનું વર્તનુક હોય એવી એની રહેણી હોય એનું એવા આચાર હોય સુંદર રાષ્ટ્રપતિ ની પત્ની ફૂટપાથ પર સુંદર સાથજી પાણી ના ખાય એ ચા ના પીવે કેમ કોઈ જોવે તો શું કે એટલે તો રાષ્ટ્રપતિ ની પત્ની છે થાય કે ના થાય તો આપણે પણ સુંદર એવું બેહુદુ વર્તન કરીએ તો બેહુદુ વર્તન કરીએ તો શું કે જો પેલી ની આત્મા જો પેલા જાગણી વાળા જો પેલા પ્રણામીઓ સુંદર સાજ પ્રાણના જ ને કલંક ના લાગે એવી વર્તણૂક એવી રહેણી આપણામાં હોવી જોઈએ એટલા માટે ચાર પદાર્થની વાત આગળ કરી છે કે છે સાહેબ સુભાન અલ્લાહ સાહેબની સુંદર સાજી મહેર હક કેતા સ્વામી શ્રી પ્રાનનાથજીની મહેર આપણી પર નિરંતર સુંદર સાજી હર પળ હર સમય વરસતી જ રહે છે પણ એ મહેરની છત્ર છાયામાં આપણે રહેવું એ પણ આપણી ફરજ છે તો આવો સુંદર સાજી સમય થઈ ગયો છે હવે આપણે ચોપાઈ દોરાય શું કે છે સાહિબ સુબા ના શ્રી મહામતી કહે એ સાથજી શ્રી મહામતી કહે સાથજી એ ઠેકી બી એ